ચાલો વરસાદમાં દ્રોણેશ્વર આવ્યા અમે.
તો અમે રસ્તા પછી પ્લાન ચેન્જ કર્યો અને દ્રોણેશ્વર થોડુંક જ નજીક જ હતું એટલે અમે પાછા દ્રોણેશ્વર આવી ગયા. આ છે દ્રોણેશ્વર ભગવાનનું મંદિર છે અને બાજુમાં નદી છે, ડેમ, પાણી આવે છે. એટલે પછી અમે અહીંયા આવી ગયા દર્શન કરવા. જિજ્ઞેશે તો જોયેલું હતું, અમે જોયું નતું એટલે અમને લઈને આવ્યા. અને રિયાંશ ગયો છે કુંડમાં, મોઢું ધોવા ગયો છે. ઈ પલળી જશે, ઈ પલળી જશે. કેટલો મસ્ત નજારો. અને અમે આવ્યા છીએ ફરવા વરસાદમાં. તુલસી સામ ગયા, ત્યાંથી અહીંયા નજીક હતું એટલે અમે અહીંયા આવી ગયા. અને વરસાદ પણ શરૂ જ છે. બીવે ઈ બીવે છે ને, કપડા છે ને, પણ અત્યારે ઠંડુ વરસાદ છે ને એટલે ઠંડુ લાગે. રિયાંશ, નાવું છે તારે? નાવું છે? આ વરસાદ ઉપરથી આવે ને તો એ નાવું. આયા મંદિરના દર્શન કર્યા અને મંદિરની અંદર ગયા તો મેં તો પહેલી વખત આવું મંદિર જોયું કે શંકર ભગવાનના પોઠિયામાંથી પાણી નીકળે. અને મેં આવું ક્યારે મંદિર જોયું જ નહોતું. પછી બા ને ધ્યાન વરાન બધા દર્શન કરતા હતા, એ જોતા હતા, એણે ક્યારે જોયું નહોતું આવું મંદિર. ને પછી હું ને રુદુ કાસબા દેવને ને નંદી ભગવાનને પગે લાગ્યા. ને પછી ચારેકોર બધે દર્શન કર્યા અને જોયું બધું. ને અમે ક્યારે આવું મંદિર જોયું જ નહોતું એટલે ઘડીક તો બધા ઊભા રહ્યા જોવા હાટું કે આખા મંદિરમાં પાણી નીકળે. અને ત્યાં એક દાદા મળી ગયા, તેને શું ગાયું તે જોવો તમે બધા.
કવિ ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ એટલે કે ત્રિભુવન દાદા, એમણે સૌરાષ્ટ્રની ધરતીને સુસંગત અને સૌરાષ્ટ્રની ધરતીને ઉજાગર કરતું બહુ સરસ કાવ્ય લખ્યું છે. છંદ ત્રિભંગીમાં શરૂઆત ત્યાંથી થાય છે. પોઢ સિંધુ પર ઝુકતી પશ્ચિમે, મધ્યમાં એશિયાની અટારી, હિન્દ દેવી તણી કમર પર ચમકતી, દ્રઢ કસી જાણે તીક્ષ્ણ કટારી. પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચારતા અને ગરજતી જલનિધિ ગાન સરણી, ભારતી ભૌમની વંદુતની આવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી.
હૃદય ગૌરવ ફેર્યા રુધિરથી ધબકતા, હબકીને ના કદી હામ તજતા, નોકને કારણ સુર નર નારી, હરખથી મૃત્યુના સાજ સજતા, શિરને સાટે મળે મૈત્રી મોંઘી જા, પૂર્ણ આતિથ્યની પ્રેમ જરણી, ભારતી ભૌમની વંદુતની આવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. આની ધરતી કેવી છે? ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ શું કહે છે કે વિકટગીરી ગહ વહે, વાઘ સિંહો રહે, અને ગજવતા જંગલો ને હુકારે, માર ભંગે થઈ મરણિયા હાથડે, અને બહારવટિયા ભડ વીર ભારે, શૌર્ય ગીતો આહા ગુંજતી એહના, ઘૂઘવે ઘેલી સરિતા ડુંગરની, ભારતી ભૌમની વંદુતની આવડી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી, ભારતી ભૌમની વંદુતની આવડી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી.
એમનું આખું ફેમિલી હતું, આ બધું એમનું ફેમિલી જ છે. અને ત્યાં બહુ મજા આવી ગઈ અમને બધાને. બહુ સરસ ગાયું છે એમણે. અને અહીંયા નદી પણ બહુ સરસ છે, ધોધ પડે છે. તમે જોઈ પણ થોડુંક દૂર છે, ત્યાં ઝૂમ કરીને લઈ લીધું છે. પેલો વ્હાઈટ વ્હાઈટ છે તે ધોધ જ પડે છે.
મિત્ર, બધાને ભૂખ લાગી છે, બધા ખાય છે, નાસ્તો કરે છે બધા. કોણ નાસ્તો કરે છે? તું શું કરશો? શું વાત છે, નાસ્તો કરે છે? નાના બેન, તમે નાસ્તો કરી લીધો કે બાકી છે તમારો? તો વાંધો નહીં, કરી લેજો નિરાતે. અને વરસાદ ચાલુ છે. આવે આવે, આપણે ઓર્ડર
દાદા બે બનાવી દેજો.
આવે છે, આવે છે.
રિયાંશ, નાસ્તો થઈ ગયો કે હવે શું કરશો નાસ્તો? આગળ ડોડો ખાતો તો હવે શું ખાશો? અહીં જોઈને કે એનો નાસ્તો શું ખાશો? ચણા ખાશો? કોના લઈ ગયો તું? તારા હતા કે મમ્મી ના હતા? સરુબેન, થઈ ગયો નાસ્તો કે કઈ બાકી? જાનાબેન ને ડોડો બાકી છે.
રુદાભાઈ પૂછો.
મમ્મી દાણા ખાય, મમ્મી ડોડો ખાય છે.
મકાઈ કહેવાય, મકાઈ.
ડોડો કહેવાય મમ્મી, ડોડો કહેવાય કે મકાઈ કહેવાય? શું કે ડોડો કહેવાય ને?
રિયાસભાઈ, રુદાભાઈ, તમારો વિડીયો આવ્યો. દાના ભાવે? દાના ખાવાનું કીધું, હું દાના ખાવાનું કીધું.
તો ફાઇનલી બધાય નાસ્તો કરે છે. અડધાને થઈ ગયો ને અડધાને બાકી છે. અને વરસાદ પણ શરૂ છે, એટલે હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. હવે સીધી રાજુલા.
ને આમ ડેમ જોવા જાવું હતું પણ વરસાદ એટલો છે અને પલ્લી જાય એવું છે, એટલે ત્યાં કઈ જવા છે નહીં. અહીંયા બાજુમાં નદી છે, એ જોઈ લઈ. અને વરસાદ હારવાર શરૂ છે. તુલસી ધામથી નીકળ્યા ત્યારનો વરસાદ શરૂ છે કા?
હા હો.
ત્યારનો છે ને વરસાદ શરૂ. તો હવે બધાને નાસ્તો પૂરો થવા આવ્યો છે અને હવે બસ હવે થોડીક વારમાં નીકળીએ. હવે મજા આવી ને નાસ્તો કરવાની? ચણાની ડીશ કેવી હતી? મસ્ત હતી કા?
મસ્ત હતું. મારે હજી એક આવી ગયો એવું લાગે.
બહુ મસ્ત હતી. હજી એક લેવા ગયા. જિજ્ઞેશ પાછી એક ડીશ લઈ આવ્યા છે ચણાની. આવે છે?
આવે તો એવું ને. આ છે. હા, છે ને. હલો, હવે બધા ગાડી બેહો, મોડું થાય આપણે. હવે બધા ગાડીમાં બેસો, મોડું થાય આપણે. ફોર મારો ફિનિશ થઈ ગયું. બસ.
રિયાંશ ને નાસ્તો પતતો નથી, પૂરો નથી થતો કા?
પાણી નહીં હોય.
લે જલ્દી મકાઈ ખાવા માંડ લે. તો અમારો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. જય માતાજી મિત્રો.